આ વધ કરાવી મારો બેટો, પણ હમણાં મને લાગે આ કલાકાર હવે મરી ગયો લાગે, કલાકાર મરી ગયો, કલાકાર કલાકાર મરી ગયો, કલાકાર હવે વાગતું નહીં મારો બેટો. હવે વધ તો કરાવવું જ પડશે. ઉત્તરાયણ આવી છે આ છોકરા માટે.
અલ્યા ભરતજી, શું કરો છો?
આ ટેપમાં કલાકાર મરી ગયો, કલાકાર.
અરે એ કલાકાર હો મરી ગયો, એ તો ઉત્તરાયણના દાડા હું તમને વગાડી આલ્યો.
હમ
અને અત્યારે હડપ પતંગ લેવા, પતંગ લેતા આવીએ કે હવે ઉત્તરાયણ આવે છે તે આપડે તો બે દાડા અગાઉ પતંગ ચગાવવાના હોય.
હમ ચોકન મારા જેઠાજી, મારા તો પતંગ ચગાવવાના ગયો.
તો તમે શું ચગાવશો તાન?
મને તો એક બાટલો લઈ આવજો, બાટલો.
પૈસા છે
પૈસા તો લાવશું.
તો કશો વાંધો નહીં, હેડો આપડે બજારમાં જતા આવીએ અને હું પતંગ લાવું અને તમે ત્યાં દારૂ લાવજો ને પીન પડ્યા રહેજો, હું પતંગ ચડાવે.
હા હમ આપણે એક ક્વાર્ટર પીજો એટલે આપણે ઉત્તરાયણ પૂરી.
હા તમે તાર હેડો, તમે તાર પીજો, મારે તો પતંગ ચગાવવાનો બહુ શોખ છે, હું તો પતંગ ચગાવે.
હેડો
હેડો આ જોડો પેલ લે,
બોલો બોલો, પીવા દો.
એવો પતંગ ચગાવો છે ને તે ગામમાં કોઈને પતંગ જ નહીં રાખો.
એવું કરવું છે?
ઓવ
હેડો તાર. ના ના, લાઈ તો દેવો જ છે પતંગ. એ બોલ બોલે નહીં, પીપળું લાવો, પીપળું. પતંગ લાવો, પતંગ.
હવે બેસે તો પતંગ ના ચડાવે યાર તમે.
એટલે આ
હું
હેડો હેડો તાર, હેડો.
બેસે ને પતંગ ચડાવવાના હોય?
ના હેડો. બજારમાં તો મારે પેલું કંટાઈ ગયો, મારા બધો નશો ઉતરી ગયો હારું.
અરે તમે તો અલ્યા આ બધું શો ભય નાખો છો?
એટલે આ જેઠાજી આ ઘડીએ પડે પડી જાય ને તે ઓને ના હોય તો નવરું કરી દઉં, કેવું?
નરું કરી દેજો એટલે પારા મારો હોય મોડું થાય છે પતંગ ચડાવવાનો, મને કેટલો હરખ છે. જોજો ભય ના પડે પાછા. આઘું નાખી શકા એ પછી મોડા પી ગયો.
હજી એક પડ્યું છે, લ્યો. મુરા કહું, મુરા મોઢું મોઢું ના વેગાય.
આ પાછું લાયા પાછું. લ્યા તમે મને લાગે પેલી લારીમાંથી ઉઠાઈ જ નહીં લીધો.
ચોરી કરી હતી દારૂ કેવું પડે.
મૂળો મસ્ત હો, મૂળો એક નંબર હો. બાકી
હમ મજા.
હેડો હવે આપણા ઉત્તરાયણ કરીએ ને પતંગ પતંગ ચગાવીએ, એક ગોમમાં રાખવો નહીં પતંગ.
જેઠાજી તમે પતંગ ચગાવો, મારે તો આ ઉત્તરાયણ મારી ઉત્તરાયણ આવી,
તો તમે તાર એરી ઉત્તરાયણ કરો, અમે તમે આખી જિંદગીથી એરી જ ઉત્તરાયણ કરતા કરતા આયા છો.
પણ જે સહી સહી યાર હું કરે ગયો.
હા તો એક બાજુ બેહીન કરજો, પાછા ભય ના પડો.
હા
હું આઈકન પતંગ મેલું, તમે તાર પતંગની હો રાખો, હું પતંગ ચગાવું.
કોઈ ના અડે પતંગ ને કોણ અડે?
મને તો શોખ છે પાછો ઉત્તરાયણનો.
આ ભરતજી બેઠા એટલે કોઈની તાકાત નહીં. આ બેઠા.
ઈ બેહી રહેજો હલતાલા પાછા.
હા ચગાવો.
મારો પતંગ ચગાવવાનો બહુ શોખ પાછો. રાગ રાગ પીજો, બધું પીને પાછા ઊંધા ના પડો.
તો કોઈ ઊંધા પડી જતા અમે.
ત્યાં મારું બેટું સડતું છે એમ નહીં છે, આટલો બધો વાયરો છે.
હા, સડ્યો સડ્યો સડ્યો. હા, સડ્યો તો ખરો મારો બેટો જબર સડ્યો. એ
અરે એ પડ્યું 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 પડ્યું.
અલ્યા ના પડે બુડા તમે.
આ બગલું ચોરી લઈને આવ્યા જેઠાજી તમે.
અલ્યા યાર આ પતંગ તો જો તમે.
એ એ એ પડ્યું આ.
ના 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 પડે યાર. આ
એટલે પડ્યું ભય પડ્યું.
ભોય પડ્યું. આ પતંગ એ સડતું નથી મને લાગે. મને માર ખાયેલો એવું લાગે.
મારું બેટું. લે આ જેઠા તમે તો શું કરો છો યાર?
આ સડ્યો તો. હા,
અલે મારા બેટા બે પતંગ દેખાયા કુ.
તમારે વખાઈ ગયું તો ખૂબ બે નહીં યાર.
અલે મને તો બે દેખાઈ જાય.
આ બે દેખાય છે, તમારે એક પતંગ ચગાવે છે.
મારું બેટું. એટલે બે બે છે યાર.
તમે પતંગ ના પાડો યાર. તમે ભોય બેસી જઈ એક બાજુ બેસી જાઓ.
એટલે એ પતંગ ચગતે મને હરખ આવ્યો.
તમે હરખ પેલી બાટલી મળ્યો એ ફૂટી જાય તો પાછો હાથસો ગોબો પાડશો તમે.
લે મારે ઉતરાયણ પાઈ રહી જાય એવું કેવું જેઠા.
હા, તમારી ઉતરાણી રહી છે. એ ખલોડું.
એ જ્યુ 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 જેઠા જ્યુ.
આ કાપી કાપ્યો એકાદાન તો ઉલાડી.
ખેંચ ખેંચ ખેંચ. ઓ ઓ ઓ કાપ્યું જેઠા કાપ્યું.
એ ચડ્યો ચડ્યો ચડ્યો.
એ
એ હા, જ્યુ આપણું જ્યુ.
એ તો હોય જ્યુ. આ મારા હાથસો વીઘા જમીન દઈને તારું પતંગ જ્યુ મઉ અમારો અમારો તો
અલ્યા તમાર તો આઠસો વીઘા જમીન છે, મારું પતંગ મારી આખી ઉતરણ બગડી કપાઈ ગયું.
લે પેગ માર લે.
પેક નહીં મારો તું તાર, તું પેક માર, મારે નહીં મારવી.
આ આઠસો વીઘા જતી રહી એમાં કોઈ ટેન્શન નહીં. તારા પતંગમાં રહું તું આપી એટલે કોઈ ટેન્શન નહીં રહે. લે
હવે નવો સળાવવો પડશે પતંગ મારે.
જેઠાજી આમાં તો છોકરો બોકરો એવું દોરેલું છે ને મારું બેટું.
એ તો બધું દોડેલું જ આવે એમાં તો તાર.
આ મારો બેટો જેઠાજી આ તો એક નાતા છે ને એક ઊંધિયું છે.
મારું બેટું કોઈ પતંગ ઉડાડે છે, મને એવું લાગે છે. મને પતંગ ઉડાડવા જવા દે.
લે
અરે
હા હા, ભરતજી છે.
નાથાજી આવો આવો આવો.
હો ભરતજી, મજામાં?
લે લે લેવું
ના, એ મારું કામ નહીં, એ તમને આલ્યું. આ જેઠાલાલ લે ને, એ પતંગ ઉડાડે છે, મને ઉડાડવા આલે તો મને સારું લાગે.
અલ્યા
જો એ
ના જેઠા હાલતો ના હો. એ તો પતંગ ચગાવવા તો લાંબા પડે.
મારે ખાલી જોઈ જ રહેવાનું.
ના ના હાલતો ના.
તમે તારા જોવો તો જુઓ, લૂંટવા હોય તો લૂંટો, પેલ બાજુ જઈને જો હું કાપું એટલે. અને પતંગ ચડાવો ને તો લાંબા પડે.
ના જેઠાજી હાલતા ના પતંગ હાલતા ના. એ પતંગ ચગાવવા તો પતંગ લાંબા પડે.
હા કોતાને જુઓ, ના લાવીએ લોલાથી મોટો પતંગ તો આખા ગામમાં વટ પાડી નાખું, તમારે ખબર નહીં.
હા હા તે લઈ આવો લઈ આવો જો લઈ આવો.
લઈ આવો નહીં, આ કાકા ગામમાં વટ ના પાડો ને તો મારું નામ નહીં, આ નથાબા મારું નામ નહીં.
હા હા જો લઈ આવો જો. હા લઈ આવો.
હા આ કોતાને તમારે કાપી નાખું હું.
હા લઈ આવો જો. જેઠા હાલતો ના હાલતો ના.
એ નથુભા, એ તો વાતો કરે કોઈ ના થાય, લાવવું પડે લાવવું.
લાબુ લાબરા જેઠાલાલ, એ તો તમે ભૂલતા છો.
હા તે લઈ આવો, લઈ આવો જો.
આખા ગામમાં વટ પાડી નાખું, જુઓ તમારો પતંગ કાપીને જાય છે ને, આખા ગામમાં આપણો નથાબાનો પતંગ જ ચકશે.
ના આ આ લઈ આવો, લઈ આવો, લઈ આવો જો, લઈ આવો.
તમે જોતા રહી રહો, મોઢા મોકળી ના ગાલો ને તો થઈ રહેવાનું. હા,
બેટા હાલતો ના હો, ગમે તે હાલતો ના.
ઓ દોયડીની મેક ના આપવા દઉં, તમે નેકળો કરજો હજી.
હા હાલતો ના.
તમારી દોડી જેઠાલાલ કોઈ ના આવે, એ તો હું દોડી જાજો, તમારી ઓછો ના ફાટે ને તો મને નથાબા કહેજો ના.
હા તમે નેકળો કરજો હજી, મારે મારે પતંગ ચડાવવાનો મૂડ બગાડો છો તમે, જાજો તમે નેકળો હજી નેકળો.
નેકળ નહીં, તમે આ ખાઈ દો. જુઓ હવે ના જવું તો છું, પણ પતંગ લઈને ના આવું ને તો તને મને નથોબા ના કહેતા. આ હેડો હું જોઉં હાકો
હા જો લઈ આવો.
જો જો તો તમે તાર નેકળો નેકળો નેકળો.
હાકો તાના.
આઈ ગયા છે પતંગ ચડાવવા, લાંબા પડી એ તો પતંગ નહીં મફત આવતા.
આઈ ગયા પતંગ લેવા. વાહ, અરશે વિનર જ આઈ ગયા લેવા, કોઈ મફત પતંગ નહીં આયા. શું કેવું જેઠા?
આ તો
આ તો હા ખાઈ દો. ભરતજીને મારું અપમાન કર્યું જેઠાલાલ ને, પણ આખા ગામમાં વટ પાડી નાખું ના તો મારું નામ નતું. મોટો જંગિંગ પતંગ લઈને આવું, આખા ગામમાં આપણો વટ નથાબાનો ના કરાવું ને તો મારું નામ નથાબા નહીં. હા, એવું સમજતા હશે મને. આખો તને તમારી ખબર લઉં, મોટો પતંગ લઈ આવું.
હેડો અમરે ઓય કણ આવો, ઓય પતંગ ચગાઈ આપણે ઓય.
ઓય ચગાઈએ ને આખા ગામનું બૂમ પડાઈએ જોઈએ શિયો કાપો છે આપણો એ.
પછી રાબો. હાવ
અલે એ અમરાજી,
બતાય એને કીધું તમે
આવો આવો નાથુજી.
ઓ મણકા, આ હું ઉડાડતો આવડા આવડા પતંગ ને જેન જેની હું ઉડાડતો ભલા આદમી.
હા નથાબા મજામ
તો ઉતરેણ ના દાડા તો હું ચગાઈએ
અલા ભાઈ મોટો જેંગિંગ પતંગ બનાવે છે ઉપાડવા હડો, એ મેલી અરે રે આપણો બનાવેલો છે અમેરિકા, જાપાનના, ઓસ્ટ્રેલિયાના, જર્મની બધા છે આપણા બહેન.
ચોકણ બનાવ્યો તમે? અલે હું વાત કરો, હેડો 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 લેડો તન
આ તો કોઈ ના કહેવાય પતંગ. લે હડો ઉપર, હડો હડો હડો.
લે જે નાથુજી હડો હડો.
લેડો હેડો.
પેલો મોટો પતંગ હોય તો આખા ગામમાં બૂમ પડાઈએ આપણે.
અમરાજી, આજે તો મારું અપમાન કર્યું જેઠાલાલ ને, પણ એને કાપી નાખી ઓર રાખો.
હા એ જેઠિયા જુઠ્ઠાનું આજ ના કાપે ત્યાં સુધી આપણે ઉતરેણ મનાવવાની નહીં, પેલા એનું કાપે.
એ એલા એનું કાપે.
હા પેલા એનું કાપવું છે.
હા, ઉપાડો પતંગ લેવો, હડો વેકાવો લે છોકરો.
લે માનતા
પૂજ્ય પૂજ્ય નાહી દો અમુ સાઈડમાં.
જોવો એની ખબર પાડી ના નાખો ને તો મારું નથાબા ના કહેતા.
હા હા સાઈડમાં મેલું આજે.
મણકા તું ફિરકી પકડ, મણકા ફિરકી પકડ.
પકડજો, એ હરખો પકડજો પતંગ.
જો આજ તો વટ ના પાડી નાખો ને તો થઈ રહ્યું મારું. હા, ઈવન
નાથાબા પતંગ તો મોટો જગ બનાવ્યો.
વાહ નાથુજી વાહ, હું પતંગ લાયા છો તમે તો.
હા, આવા જેઠાલાલ ને ક્યાં ખબર હોય તો ખબર પાડી ના નાખો તો મારું નામ નથોબા નહીં. હા
એ જેઠિયા જુઠ્ઠા નાપવા દે ખબર પડે.
હેડો પતંગ લઈ
હા, જેઠાલે ભરતલાલ ને મેં અપમાન કર્યું છે મારું, પણ આજ તો ઈવાનો વટ પાડી આખા ગા ગામમાં.
લેડો
જુઓ
હેડો હેડો.
હા
મણકા ફિરકી હગલી પકડજે કે ઉડાડી લઈ જજે. આ રાખજે, કાઠું પકડજે.
મણકા
હા ડુડા ડુડા દોડી દા દે નાથાબા દોડી.
એ લાવો અમરાજી.
દોરી દા દે,
મણકા, અલે પતંગ આપણે લઈ જાય છે જલ્દી.
જતા ના રહેતા બા અંગાત.
પેલા અમરાજી જો જ્યાં પતંગ પાડીને મેકીને જતા રહ્યા ગો.
ઓહો, અરે આયા આયા
બોલાવો બોલાવો અમરાજી.
આયા આયા,
એ પકડો પકડો પકડો.
આયા, આ
પકડો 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 પકડો. ના તો બા ઉડીને જતા રહે.
એવા નાથાજી, તમે તો હું લાયા
લે પકડજે, લે
અલા જુઓ
છો,
લે પતંગ નો કેટલો વજન છે.
કે આ આ અમેરિકાનો પતંગ છે અમરાજી, ઓર રાખજો.
હું પતંગ લે,
ઓર રાખજો, પકડો બે હાથ.
હા અલ્યા અમરાજી,
આ ઉડી ના દો.
હા,
અમેરિકાનો, જાપાનનો, ઓસ્ટ્રેલિયાનો પતંગ છે.
ઓરે બોલાવો હું પેલા જેઠાલાલ ને તો જા બોલાવો.
એ જેઠાલાલ જો જા, આ મોટા મોકળિયો ગલાવ લા તો થઈ રહ્યો, જોયું
હા,
ઓ ઓ બોલો.
અમરાજી? આપણે વટ પાડી દીધો કે ના પાડ?
તમારો વટ છે નાથાજી, ગામમાં વટ છે.
એ મણકા, એ મણકા
ઓ પકડો કે ઉડી જાય છે.
પકડો પકડો તમે.
જોયું કે? એ પકડો પકડો, લઈ જાય તો.
હા,
લે ભરતજી, ખાધું તો છે કા?
મારે તો જેઠાલાલ અપ્પા છે, આજ ઉત્તરાયણ માનો અપ્પા કર્યો છે.
તમે વળી ઉત્તરાયણમાં ના અપ્પા કરો છો?
ઓવા ઓવા અપ્પા તો કરવો જ પડે, ઉત્તરાયણ છે એટલે.
લ્યા ભરતજી, આ જોવા તો ખરા, મોટો શેવડો મોટો પતંગ સડા છે.
હા લે હો, મારો બેટો કોણ લાવ્યું છે આ પતંગ? કોણ લાવ્યું?
હેડજો જોઈએ આવીએ.
લેડો.
અરે લખાજી, તમે પતંગ લાયા છો આવડો મોટો?
જેઠાલાલ જોયું કે વટ પાડી દીધો ને? આ નથો બા કહેવાય તને.
તમારો પતંગ કાપી નાખો છે ને ભોળ તારો ફાડી નાખું, રમણ ભમણ કરી નાખું.
એ તો વાતો એ તો વાતો ભૂલી જવાની.
ના ના, પેલું હોટું લાવજે, હોટું લાય, હોટું લાય, હોટું લાય.
ઓ ઓ ભરતાના
અરે ફાળવાની શું વાત કરો છો?
પતંગ લાયા છે.
અમારો પતંગ તમે સળવા નહીં દીધો, અમે અમાર શું સળાવવાનો પતંગ?
અરે સેવા સેવા પાછા મલકાઈ છે, જોવા તો ખરા.
આ તો
હો હો હો,
ભલા જ
અરે તાકાત હોય તો ઈકન આઈન કાપો.
પતંગ મોટો લાયા છે મોટો.
આપો આઈ દો.
હવે ફાળવાની વાતો ના કરો.
ના આગો.
ગામમાં વટ પાડે ને.
હવે
આ તો અમરાજી
હવે હા ખોતાણ
હા
ઈવાનો બો વિઝા ના મળ્યો. આ તો અમેરિકાનો પતંગ છે.
હા, ગામમાં આબરૂ કાઢી છે જેઠાલાલ ઈવાની.
એ તો મારા મારા લાગવટ હતી ને એટલે મને વિઝા મળ્યા ને હું ઓસ્ટ્રેલિયા જાપાનની કંપનીમાં મળી આવ્યો, પછી પતંગ જ આલ્યો.
ઓવે
ઈવન કોણ ઓળખે?
ઓળખા ગામમાં એવા કૂતરું એ ના ઓળખા,
ઈવન કોણ ઓળખે?
હા, અમે તમારે ચડાવો હોય તો ચડાવો.
ગામમાં એવા કૂતરું એ ના ઓળખા.
ઈવન ગોબા કુકલી.
અલે બોલવા દો મને, બોલવા દો, નકા ઢેખાડો મેલ્યો બોડામોવા.
હા, એ તમે એ જ કરશો. ઈ આવા ઉપર.
અમરાજી, ઓ અમરાજી, મારી વાત તો સાંભળો.
હા બોલો.
ઈવન આપણે કુકલી ના ઓળખા, અને ઈવન ઓસ્ટ્રેલિયામાં જાપાનમાં કોણ ઓળખા?
હા ઓળખા.
ભરતજી, આવતી સાલ ઓનાથી મોટો પતંગ લાવવો છે અને ચડાવો છે.
હા
આજ તો આપણી ઉતરણ બગાડી છે, પણ આવતી ઉતરણ ને સુધાર દેવી છે.
ના, લાંબો જ છે, લાંબો છે, ઓનાથી મોટો પતંગ લાંબો છે, મોટો.
પેલો પતંગ આવે, કાપો
અલે
અરે આગો.
કાપો કાપો કાપો.
અમે આવડો મોટો અરે પતંગ લાયા છે ને, પણ ઓન થી મોટો આવડો મોટો પતંગ લાવવો છે ને પોર ઉતરાણ સુધારવી છે.
હા. ના, તમે બહુ મોટો પતંગ લાવો, હું બે બાટલા લાવું, બે.
આ તમે આવડો મોટો બાટલો લાવો, હું આવડો મોટો પતંગ લાવું.
હા, એટલે ખબર પડે જીવી ઉત્તરાયણ કરો, હું જોઉં.
આવતી સાલ અત્યારે તો ઈવન કરવા દે, પણ આવતી ઉતરાણ ઈવન નહીં કરવા દેવી.
ઓવે, ના ના, પેલી બે બાટલા લાવું આખા.
લે હડો.